નમસ્કાર, આ કાંતિભાઈ ભાનુશાલી છે, જે અમારા જૈવિક ખાતરનું ટોટલી પ્રોડક્શનનું ને એનું માર્કેટિંગ અને બધી જ વ્યવસ્થા એ કરે છે.
નમસ્કાર.
એમને તમે કંઈ પૂછવું હોય તો તમે પૂછી શકો છો.
કાંતિભાઈ, જૈવિક ખાતરની પ્રોસેસ આપણે કઈ રીતે કરીએ છીએ?
આજે જૈવિક ખાતર છે એ ગીર ગાયનું જો ગોબર આવે છે એમાં અમે બેક્ટેરિયા નાખીને બનાવીએ છીએ. એટલે આ ગોબરના અંદર nitrogen, phosphorus, potassium, azotobacteria, rhizobium, પછી જે ફૂગનાશક આવે છે સુડોમોનાસ, ટ્રાઇકોડર્મા, પીએસબી, કેએમબી અને નવ જાતના માઇક્રોન્યુટ્રન્ટ્સ નાખીને અમે આ વસ્તુ બનાવીએ છીએ. એટલે આ ખાતર એટલું બધું પાવરફુલ થઈ જાય છે કે જનરલી ખેડૂત એક વીઘામાં સામાન્ય રીતે બારથી તેર ટન ખાતર, સાદું છાણિયું ખાતર વાપરતો હોય છે, પણ આ ખાતર એક વીઘામાં અઢીસો કિલો બહુ થઈ જાય છે.
બરાબર.
અને સૌથી મહત્ત્વની વસ્તુ કે આ ખાતર નાખ્યા પછી કોઈ પણ રાસાયણિક ખાતર વાપરવાની જરૂર ખેડૂતે નથી પડતી, કોઈ ફૂગનાશક નથી નાખવા પડતા અને રિઝલ્ટ આનું એટલું બધું સારું મળે છે કે જમીનને બે ફૂટ નીચેથી બેક્ટેરિયા એક્ટિવ થાય છે અને જમીનને એકદમ રૂ જેવી મુલાયમ બની બનાવી દે છે અને એની ઉપજ પણ બહુ સારી આવે છે. આ ખાતર હું બે વર્ષથી બનાવું છું અને અમે જ્યાં જ્યાં માલ આપ્યો છે હમણાં સુધી મેં કોઈ માર્કેટિંગ નથી કર્યું, પણ એ ખેડૂતને મેં માલ આપ્યો હોય તો એના થ્રુ બીજા પાંચ ખેડૂત હમણાં સુધી માલ લઈ ગયા છે. અને આ વસ્તુ મેં કેળમાં, શેરડીમાં, શાકભાજીમાં અને ઇવન અંગૂર, અંગૂરની જે ખેતી પીપલગાંવ, વસવંત, વની, ટીસગાંવ દરેક ઠેકાણે પણ માલ રેગ્યુલર જાય છે અમારો. અને આ ખાતર સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ કે આંબાનું કલમ છે તો આંબાની કલમને રિંગ કર્યા પછી સમજો કે સાતથી આઠ કિલો એકવાર ખાતર આપ્યું વર્ષમાં તો ઇનફ રિઝલ્ટ મળે છે.
મિત્રો, જે આંબાની વાત આવી તો આંબામાં જૈવિક ખાતર વાપરેલું છે. તમે આ આંબાનો જે અત્યારે મોરની સિઝન છે આવવાની, તો આ આખી આંબાવાડી છે. નાનામાં નાની કલમમાં પણ મોર લાગેલા છે.
સામે
આ સૌથી નાનામાં નાની કલમ છે, અહીંયા આખી મોર મોર લાગેલા છે.
આ બતાવો, નાના આંબા.
આ બધા નાના આંબા લાગેલા, મોટા આંબામાં બી એટલા મોર લાગેલા છે, નાના આંબામાં બી છે. તો આપણે કાંતિભાઈ આગળથી થોડીક વધારે જૈવિક ખાતરની હજી માહિતી લેવું કે નજીકના જે ખેડૂતો છે તેમને ખાતર જમીનમાં વાપરવું છે તો રાસાયણિક ખાતર બંધ કરી અને જૈવિક ખાતર તરફ ખેડૂત વળે.
અમારી પાસે આ ખાતર રેડી બી પડેલું છે.
અને હું તમને આગળ વિડીયોમાં હમણાં જૈવિક ખાતર તૈયાર કરેલું છે એ પણ તમને બતાવું. અત્યારે જે રાસાયણિક ખેતી થાય છે અને આપણે પ્રાકૃતિક ખેતી, એ આપણે ખેડૂતને એક સંદેશ આપવો હોય તો આપણે કઈ રીતે શું કહી શકીએ?
સૌથી મહત્વની વસ્તુ કે ખેડૂત રાસાયણિક ખાતર વાપરે છે એ એને મોંઘું પડે છે, એના બદલામાં આ ખાતર વાપરશે તો અમે ગેરંટી આપી છે કે સસ્તું પડશે, રિઝલ્ટ બહુ સારું આવશે, એની જમીન ફળદ્રુપ બનશે અને રિઝલ્ટ પણ વધારે મળશે. સમજી લો કે મારી પાસે બેથી ત્રણ કસ્ટમર એવા હતા જેમના જૂના આંબા થઈ ગયા હતા, ખરાબ થઈ ગયા હતા, તેમને પચાસ પચાસ વીઘામાં બે વર્ષથી હું ખાતર નાખીને હમણાં આપું છું તો એ લોકોને રિઝલ્ટ જબરદસ્ત મળ્યું છે. અને જે ખેડૂત એકવાર લે છે એ શાકભાજીમાં હોય, કેળમાં હોય, શેરડીમાં હોય, આંબામાં હોય કે અંગૂરમાં હોય, બીજી વાર રેગ્યુલર લેવા સાથે પાંચ લોકોને લઈને આવ્યો છે લેવા માટે, કારણ કે એમને સસ્તું પડે છે દરેક પાકમાં.
મતલબ આપણે બધા જ પાકમાં જૈવિક.
કારણ કે એમાં તમને પાછો કહું છું, આ ખાતરની અંદર nitrogen, phosphorus, potassium, azotobacteria, rhizobium, ફૂગનાશક જે આવે છે સુડોમોનાસ, ટ્રાઇકોડર્મા, પીએસબી, કેએમબી અને નવ જાતના માઇક્રોન્યુટ્રિયન્ટ્સ નાખેલા હોય છે અને એનું લેબ રિપોર્ટ પણ કસ્ટમરને જોઈએ તો અમે આપી શકીએ છીએ.
બરાબર. લેબ લેબ રિપોર્ટ આપણી પાસે કમ્પ્લીટ છે.
કમ્પ્લીટ છે. અને પચાસ કિલોનું ત્રણસો પચાસ રૂપિયા ભાવ છે ફક્ત. અને આંબાના એક ઝાડમાં સાતથી આઠ કિલો નાખ્યું તો ઇનફ થઈ ગયું, બીજું કંઈ નાખવાની જરૂર નથી.
બરાબર.
શાકભાજીમાં એક વીઘામાં પાંચ બેગ નાખી દીધું તો ઇનફ છે એને.
રાસાયણિક ખાતર છે તો આપણે જમીન પણ ખરાબ થાય છે.
જમીન ખરાબ થાય છે, શરીરને નુકસાન થાય છે.
આ તો
અને આજે સરકાર પણ આ યુરિયા અને ડીએપીની અંદર સમજો કે એનું બહારથી ઇમ્પોર્ટ કરે છે અને કેટલી સબસિડી આપે છે, એના બદલામાં આજે ગૌશાળાઓ પણ સદ્ધર થાય આ વસ્તુ વાપરવાથી અને દરેક રીતે ફાયદાકારક છે આ વસ્તુ
આપણે તો એમ જ કહી શકીએ ને કે આપણે ગાયના ગોબરમાંથી જે જૈવિક ખાતર બનાવતા છે, તો જૈવિક ખાતરની જે આપણી ઇન્કમ આવે એ આપણે ગાય માટે જ વપરાવાનું.
ગાયમાં.